વાપી શામળાજી હાઈવે ઉપર ચણોદ સર્કલ પાસે ગેરકાયદેસર કાયમી રીતે મૂર્તિ મૂકી દેવાતા ટ્રાફિક સમસ્યા ઊભી થતા અકસ્માત સર્જાતા વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાપીના શામળાજી હાઈવે ઉપર કેટલાક વ્યક્તિઓ દ્વારા ચાણોદ સર્કલ પાસે કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર કાયમી ધોરણે મૂર્તિ મૂકીને ટ્રાફિક સમસ્યા ઉદ્ભવી રહી છે. મળતા વાહનોને ટર્ન મારવામાં મોટી તકલીફ પડતી હોય છે અને જેને કારણે અકસ્માતો સર્જાયા કરે છે. હાલ પણ એક નાનો અકસ્માત થતા મૂર્તિને ટક્કર લાગી હતી ને મૂર્તિ તૂટી ગઈ હતી અને સાથે અમુક લોકો દ્વારા ચક્કાજામ કરીને આખા વિસ્તારના બાનમાં લીધો હતો, જે અંગે જિલ્લા કલેક્ટર સહિત સ્થાનિક નેતાગણને રજૂઆત કરી છે અને હાઈવે ઓથોરિટી દ્વારા મૂર્તિ મૂકવા પાકું સ્ટ્રક્ચર બનાવી આપ્યું છે, જે કયા અધિકારીના કહેવાથી કરવામાં આવ્યું છે. પાકું સ્ટ્રક્ચર કામ સક્ષમ અધિકારીનો કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી બંધ કરવાની માંગણી કરી છે.
આજે ચણોદ ગામના અમારા બધા જે સાથીઓ અહીંયા આવ્યા છે, એ જે અમારા ચણોદ મેઇન ગેટ અને સર્કલ છે, ત્યાં એક નાના પુંડા, એક સેલવાસ અને એક વાપી તરફ જતો રસ્તો છે અને ચણોદનો મારો એક રસ્તો છે, ત્યાં ત્યાં સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. હાઈવે ઓથોરિટીના બંને હાઈવે લાગે છે, એમાં સ્ટેટ હાઈવે લાગે છે અને નેશનલ હાઈવે લાગે છે. બંનેની વચ્ચે વચમાં એક સ્ટ્રક્ચર ઊભું કરીને ઉપર મૂર્તિઓ મૂકવામાં આવી છે, જે અનલીગલી છે, કોઈ જગ્યાએ પરમિશન નથી લીધી. એટલે અમે અહીંયા અમારો વિરોધ દર્શાવવા કે ભાઈ, હાઈવે ઉપર આ કેવી રીતે લગાડવામાં આવ્યું, એ કલેક્ટર સાહેબને, ડીએસપી સાહેબને અને હાઈવે ઓથોરિટીના સાહેબોને અમે અમારું આવેદનપત્ર આપ્યું છે.
રોજ અમે ચણોદના તમામ નાગરિકો, સરપંચ, ઉપસરપંચ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને ગ્રામજનો તમામ ભેગા થઈને અમારા ચણોદ ગામ પાસે, ગેટ પાસે, જ્યાં સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવેનું જે જંકશન છે, ત્યાં એક રાતોરાત કોઈ પણ પ્રકારની પરવાનગી લીધા વગર એક સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે અને તેના ઉપર ત્રણ મૂર્તિઓ ગોઠવી દેવામાં આવી છે અને એ કોઈ પણ જગ્યાથી પરમિશન લીધા વગરની ગોઠવેલી છે. અને બીજી વસ્તુ કે એ હાઈવે પર હોવાના લીધે અવારનવાર એક્સિડન્ટ થાય અને મૂર્તિઓ પડે અને તૂટે ત્યારે એ આખા વિસ્તારને ચક્કાજામ કરી આખા ગામને બાનમાં જેવું લેવામાં આવે છે. જેથી કરીને એનો વિરોધ નોંધાવવા માટે અમે તમામ ગ્રામજનો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સહિત અહીંયા કલેક્ટર, માન્ય કલેક્ટર સાહેબ શ્રી, ડીએસપી સાહેબ શ્રી અને હાઈવે ઓથોરિટીને આવેદનપત્ર આપવામાં આવે છે. કોઈ પણ પ્રકારની શાંતિ સુલેહનો ભંગ ન થાય તેની આગોતરા માટે જ આજે અમે આવેલા છે સાહેબને દરખાસ્ત કરવા માટે.